શું ફ્રેન્ડ્સ, તમે પણ માંડવીના ફોતરાને ફેંકી દો છો? તો આ વીડિયો તમારા માટે. સૌથી પહેલાં તો આપણે આ રીતનું પૂઠું હોય એને આપણે લેવાનું છે. આવું પૂઠું તો દરેકના ઘરમાં આવતું જ હોય છે, જે કપડામાં આવતું હોય. તો આપણે આ રીતનું પૂઠું તો બધાના ઘરમાં આવતું જ હોય છે. તો સૌથી પહેલાં આપણે આ રીતના બ્લેક કલર હોય તેને આ રીતે પૂઠામાં સરસ મજાનો આ પીછી વડે લગાવી લેવાનો છે. સરસ એવો આખામાં લગાવી લેવાનો છે. આ કલર તમને કોઈ પણ સ્ટેશનરીએ મળી જશે. સરસ મજાનો આપણે કલર કરીને પછી આ રીતે આપણે માંડવીના ફોતરા હોય તેને આપણે આ રીતનો કોન આવે તે પણ આપણને સ્ટેશનરીએથી મળી જશે. તો આ રીતે આપણે લગાવી લેવાનો છે. ફરતી બાજુ આ રીતે આપણે કોનને સરસ એવો લગાવી લેવાનો છે, જેથી કરીને આપણે માંડવીના ફોતરા સરસ મજાના ચોંટાડી શકીએ. માંડવીના ફોતરામાંથી આપણે સરસ મજાનું શોપીસ બનાવી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો અને માંડવીના ફોતરાને તમે ક્યારે પણ ફેંકશો નહીં. આમાંથી સરસ મજાનું આપણે સરસ એવું શોપીસ બનાવી શકીએ છીએ. જો તમારી પાસે આ રીતના કોન ન હોય તો તમે ગ્લુગનથી ગ્લુ લગાવી અથવા તો ફેવિક્વિકથી આને ચોંટાડી શકો છો. સરસ એવો આઈડિયા છે, એકવાર તમે જરૂર ટ્રાય કરજો. આ રીતના આપણે ફરતી બાજુ સરસ મજાનું ચોંટાડી દેવાનું છે. સરસ એવું આ રીતે માંડવીના ફોતરાને ચોંટાડી દેવાના છે. આપણે ઝાઝો કોન રાખવાનો છે, જેથી કરીને આ માંડવીના ફોતરા સરસ મજાના ગોઠવાઈ શકે. પછી આ રીતે આપણે વચ્ચેથી જે 2-3 આ રીતના લાઇનિંગ કરી લેવાની છે. આ રીતે આપણે માંડવીના ફોતરાને સરસ એવા ગોઠવતા જવાનું છે. આ આપણે એક ઝાડનું ઝાડ આવે તેના પાંદડાનો શેપ હોય તે રીતના આપણે આ સરસ મજાનું ડાળખી હોય તેમાં આ રીતના પાંદડા હોય એ રીતના આપણે માંડવીના ફોતરાને રાખતું જવાનું છે. કોન લગાવતું જવાનું અને આ રીતે માંડવીના ફોતરાને રાખતું જવાનું છે. પછી આપણે આ રીતે નીચેથી પણ સરસ મજાના માંડવીના ફોતરાને સરસ એવા કોન લગાવીને ગોઠવી લેવાનો છે. આપણે આ કોન ઝાઝો જ વાપરવાનો છે, જેથી કરીને આ માંડવીના ફોતરા ક્યારેય પણ ઉખડશે નહીં. સરસ એવું આપણે લગાવતું જવાનું છે. પછી આપણે એક સાઈડના ખૂણામાં આ રીતના ઝાઝો કોન લગાવીને સરસ એવી લાઇનિંગ કરીને આમાં સરસ એવા આપણે માંડવીના ફોતરા ગોઠવી દેવાના છે. આનાથી સરસ એવું શેપ આવશે અને આપણે જે આ પાંદડિયું દોર્યું છે એને આપણે સરસ મજાની અહીંયા જોઈન્ટ કરવાની છે. પછી આ રીતે આપણે કોન લગાવતું જવાનું છે અને જે આપણે આ ખૂણામાં માંડવીના ફોતરાને ગોઠવ્યા છે ત્યાં આપણે જોઈન્ટ કરવાનું છે. આનાથી સરસ એવો શેપ આવશે. પછી આ રીતના તમારી પાસે ગ્રીન ઊન હોય તે તમારી લગાવી લેવાની છે. સરસ મજાની આપણે આ રીતે ગ્રીન ઊન લગાવતું જવાનું છે અને આ રીતે આપણે પાન જે ડાળખિયું હોય તેનો શેપ આપવાનો છે. સરસ એવી આ રીતે લાઇનિંગ રાખીને પછી આ રીતે કાતરેથી કટ કરી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમને આ આઈડિયા કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો અને પસંદ જ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફ્રેન્ડ્સ, આપણે ક્યારે પણ વિચારતા નથી કે આપણે આ રીતના માંડવીના ફોતરા ફેંકી દેતા હોય, પણ આપણે વિચારતા નથી કે આપણે માંડવીના ફોતરામાંથી સરસ મજાનું શોપીસ બનાવી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો અને આઈડિયા ટ્રાય કરીને મને કોમેન્ટમાં જરૂર કહેજો.
વારાફરતી આપણે આ ત્રણેય ડાળખીમાં સરસ એવી આ રીતે ગ્રીન કલરની ઊન લગાવી લેવાની છે. પછી આ રીતે આપણે આમાં જે કોન લગાવ્યો છે એમાં આ રીતે આપણે એક એક બબે આ રીતે માંડવીના ફોતરા રાખી દેવાના છે, જેથી કરીને આપણે આ શોપીસ સરસ મજાનું તૈયાર થઈ શકે. આ રીતે આપણે વારાફરતી લગાવી લેવાના છે માંડવીના ફોતરા. પછી આ રીતે આપણે તેમાં આપણે કલર કરવાનો છે. આમાં મને જે ગમ્યો એ મેં કલર કર્યો છે, તમે તમારી પસંદ અનુસાર કરી શકો છો. સરસ એવો આ રીતના કલર બધા બધા માંડવીના ફોતરા ઉપર લગાવી લેવાનો છે, જેથી કરીને આ શોપીસ સરસ મજાનું તૈયાર થઈ શકે. આ પેઇન્ટિંગ કલર તમને કોઈ પણ સ્ટેશનરીએ મળી જશે આસાનીથી. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો, સરસ એવો આઈડિયા છે. આમાં આપણે અલગ અલગ કલર કરવાના છે, જેથી કરીને આ શોપીસનો દેખાવ સરસ મજાનો દેખાય. અને ફ્રેન્ડ્સ, તમને આ આઈડિયા જરા પણ પસંદ આવ્યો હોય તો તમે સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફ્રેન્ડ્સ, વિડીયાને જરા પણ સ્કીપ ન કરતા અને સરસ મજાનું તમે ધ્યાનથી જોશો તો તમને સરસ મજાનું આ વીડિયો સમજાઈ જશે અને સરસ એવો આ સરસ એવું તમે બનાવી શકો છો. પછી આ રીતે આપણે જે બીજો કલર છે તે આપણે બ્લુ કલર કર્યો છે, તે પણ સરસ મજાનો લાગશે. તમને જે ગમે તે તમે કરી શકો છો. આ સો પીસ તમે બિલકુલ ફ્રીમાં કરી શકો છો. માંડવીના ફોતરા તો બધાના ઘરમાં અત્યારે હોય જ છે. પછી આ રીતના કલર જેના ઘરમાં નાના બાળકો હોય તેને પેઇન્ટિંગ કલરમાં પૂરવાના હોય તે પણ આપણા ઘરમાં હોય જ છે. તો ફ્રેન્ડ્સ, તમે આ બિલકુલ ફ્રીમાં ઘરે બનાવી શકો છો. આમાં તમારે કાંઈ જ મહેનત કરવાની જરૂર નથી. આમાં તમારે બિલકુલ ફ્રીમાં કરી શકો છો. આ સો પીસ તમે 9થી 10 મિનિટમાં જ બનાવી શકો છો. જ્યારે પણ આપણે ફ્રી હોય ત્યારે આપણે આ આઈડિયા જ ટ્રાય કરી શકીએ છીએ અને તમે બની શકો છો સ્માર્ટ હાઉસવાઈફ. ઘણા લોકોનો તો એવો વિચાર આવતો હશે કે આવી મહેનત કોણ કરે, પણ આપણે આ હાથે બનાવેલું હોય અને તેને આપણે સાચવીને રાખીએ અને આ આપણે હાથે બનાવ્યું હોય તે લાંબો સમય સુધી ચાલે છે. પછી આ રીતે આપણે આ ત્રીજી ડાળખી હોય તેને આપણે આ રીતે ગુલાબી કલરનો કલર કર્યો છે, તે પણ સરસ મજાનો દેખાશે. આ વ્હાઈટ કોન મેં લગાવ્યો છે, જેથી કરી ઝાઝો જ લગાવ્યો છે, જેથી કરીને આ ફોતરા ઉખડે નહીં. તમને આ વિડીયામાં દેખાતું હશે કે આ વ્હાઈટ કલરનું શું છે, પણ આ કોન લગાવ્યો છે જેથી કરીને આ માંડવીના ફોતરા આસાનીથી ઉખડે નહીં અને આ માંડવીના ફોતરા સરસ મજાના ચોટેલા રહે. મેં અહીંયા મારે વીડિયો બનાવવો હતો તે માટે મેં અહીંયા સુકાવા નથી દીધું, પણ આ વ્હાઈટ કોન સુકાશે એટલે સરસ મજાનો આ સો પીસનો દેખાવ આવશે. આ આપણે ઊનની ડાળખીઓ કરી હતી તેમાં આપણે આ રીતના માંડવીના ફોતરા રાખ્યા હતા, એમાં પણ મેં આમાં સરસ મજાના ગ્રીન કલર પૂરી દીધો છે. પછી આ રીતે જે આપણે ખૂણામાં માંડવીના ફોતરા ગોઠવ્યા હતા તેમાં આપણે આ રીતના પોપટી કલર સરસ એવો લગાવી લેવાનો છે, જેથી કરીને આ શોપીસ સરસ મજાનું દેખાઈ શકે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે જેમ જેમ આ કલર પૂર્યા છે તે ખૂબ જ સરસ લાગી રહ્યા છે.
સાઈડમાં આ રીતના જે આપણે માંડવીના ફોતરાની લાઇનિંગ કરી હતી એમાં એક સાઈડમાં આપણે લાલ કલર પૂર્યો છે અને બીજી સાઈડમાં આપણે પર્પલ કલર પૂર્યો છે, તો તેનો દેખાવ પણ સરસ મજાનો આવી રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા ટ્રાય કરીને મને કોમેન્ટમાં જરૂર ને જરૂર જણાવજો કે તમને આ આઈડિયા કેવો લાગ્યો. અને માંડવીના ફોતરા હોય તો તમે ક્યારેય પણ ફેંકશો નહીં, આવા આઈડિયા તમે ટ્રાય કરી શકો છો. આમાં આપણે ઘાટા કલર જ રાખ્યા છે, જેથી કરીને આ શોપીસ સરસ મજાનું તૈયાર થઈ શકે. આમાં આપણે સરસ મજાનું ફિનિશિંગ સાથે કલર કરવાનો છે, ક્યાંય પણ અડવા નથી દેવાનો, જેથી કરીને આ સરસ મજાનું દેખાઈ શકે. તો ફ્રેન્ડ્સ, તમને આ આઈડિયા જરૂર ગમ્યો હશે, તો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ ચેનલને જરૂર કરી દેજો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા કલર સરસ મજાના તૈયાર થઈ ગયા છે. પછી આ રીતે આપણે આમાં જરી કલર આવ્યો હતો તે આપણે ફિનિશિંગ માટે વાપર્યો છે. આમાં વ્હાઈટ કલર દેખાતો હશે તમને, પણ ફ્રેન્ડ્સ, આ મારે વીડિયો બનાવવો હતો તે માટે આપણે સુકાવા નથી દીધું. તો તમે જોઈ શકો છો, આપણું સો પીસ સરસ મજાનું દેખાઈ રહ્યું છે.